સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો સાથે જીવીશું સાથે મરીશું દાદા દાદીએ વચન નિભાવ્યું છે. પતિના વિરહમાં પત્નીએ એક જ કલાકમાં પ્રાણ ત્યજ્યા છે. ઘટના સાબરકાંઠાના કાનપુરમાં ઘટી છે. 65 વર્ષીય દાદા અને 68 વર્ષીય દાદીએ વચન નિભાવ્યું છે. ઈડર તાલુકાના કાનપુરમાં હૃદયસ્પર્શી ઘટના બની છે. પતિના મૃત્યુના બાદ એક કલાક પછી પત્નીનું પણ નિધન થયું છે. મણિભાઈ નાથાભાઈ પટેલ એટલે મણિદાદાને વહેલી સવારે મોત થયું હતું. તેની બાદ એક જ કલાકના સમયમાં પત્નીનું દુઃખદ અવસાન થયું હતું. પતિના મોતને લઈને દાદીએ પણ પોતાનો દેહ ત્યજ્યો હતો. 65 વર્ષીય મણિદાદા, 68 વર્ષીય શાંતા દાદી વર્ષના વિવાદિત દાંપત્ય જીવનનો અંત આણ્યો છે. પતિના અવસાનના આઘાતને લઈ પત્ની શાંતાબેનનું પણ અવસાન થયું હતું. પત્નીએ અંતિમ વિધિ માટે તૈયારી શરૂ કરી, પરંતુ શોક સહન ન થયો. એક કલાકમાં જ પત્નીનું હૃદયથી અવસાન થયું. 65 સભ્યોનું સંયુક્ત કુટુંબમાં શોકનો માહોલ ફેલાયેલો જોવા મળી રહ્યો હતો. મોટો સંયુક્ત પરિવાર શોકમાં ગરકાવ થયો છે. ગામમાં એક સાથે પતિ પત્નીની અંતિમ યાત્રા, એક સાથે અગ્નિદાહ કરવામાં આવ્યો હતો. કાનપુર ગામમાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. વધુ વાત કરવામાં આવે તો આજ રોજ સાબરકાંઠા જિલ્લાના કાનપુર ગામે એક ઘટના ઘટી છે, ત્યારે સાથે જીવીશું સાથે મરીશુંના દાદા દાદીએ વચન નિભાવ્યા છે. પતિના વિરહમાં પત્નીએ એક જ કલાકમાં મોત થયું હતું. ઘટના સાબરકાંઠાના કાનપુર ગામમાં બની છે. 65 વર્ષીય દાદા અને 68 વર્ષીય દાદીએ વચન નિભાવ્યું હતું. ઈડર તાલુકાના કાનપુરમાં હૃદયસ્પર્શી ઘટના ઘટી છે. પતિના મૃત્યુના બાદ એક કલાક પછી પત્નીનું પણ નિધન થયું હતું. મણિભાઈ નાથાભાઈને વહેલી સવારે મોત થયું હતું. એક જ કલાકના સમયમાં પતિનું દુઃખદ અવસાન. 65 વર્ષીય મણિદાદા, 68 વર્ષીય શાંતાદાદી વર્ષના વિવાદિત દાંપત્ય જીવનનો અંત. પતિના અવસાનના આઘાતે પત્ની શાંતાબેનનું પણ અવસાન થયું હતું. પત્નીએ અંતિમ વિધિ માટે તૈયારી શરૂ કરી, પરંતુ શોક સહન ન થયો. એક કલાકમાં જ પત્નીનું પણ હૃદયથી અવસાન. 65 સભ્યોનું સંયુક્ત કુટુંબમાં શોકનો માહોલ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. મોટો સંયુક્ત પરિવાર શોકમાં ગરકાવ થયો છે. ત્યારે ગામમાં એક સાથે પતિ પત્નીની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી અને એક સાથે અગ્નિદાહ દેવામાં પણ આવ્યો હતો. કાનપુર ગામમાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા.
ઈડર તાલુકાના કાનપુરમાં હૃદયસ્પર્શી ઘટના બની છે. પતિના મૃત્યુ બાદ એક કલાક પછી પત્નીનું પણ નિધન થયું હતું. મણિભાઈ નાથાભાઈને વહેલી સવારે મોત થયું હતું, તો એક જ કલાકના સમયમાં પત્નીનું દુઃખદ અવસાન થયું હતું. 65 વર્ષીય મણિદાદા, 68 વર્ષીય શાંતાદાદી વર્ષના વિવાદિત દાંપત્ય જીવનનો અંત આણ્યો હતો. પતિના અવસાનના આઘાતે પત્ની શાંતાબેનનું પણ અવસાન થયું છે. પત્નીએ અંતિમ વિધિ માટે તૈયારી શરૂ કરી, પરંતુ શોક સહન ન થયો. એક કલાકમાં જ પત્નીનું પણ હૃદયથી અવસાન થયું હતું. 65 સભ્યોનું સંયુક્ત કુટુંબ ધરાવે છે. કુટુંબમાં શોકનો માહોલ છવાયેલો જોવા મળી રહ્યો હતો. મોટા સંયુક્ત પરિવારમાં શોકમાં ગરકાવ થયું છે, ત્યારે ગામમાં એક સાથે પતિ પત્નીની અંતિમ યાત્રા નીકળી હતી અને એક સાથે અગ્નિદાહ પણ આપવામાં આવ્યો હતો. કાનપુર ગામમાં ભાવુક દ્રશ્યો સર્જાયા છે, ત્યારે પતિના અવસાનના આઘાતને લઈ પત્ની શાંતાબેનનું અવસાન થયું હતું. પત્ની અંતિમ વિધિ માટે તૈયારીઓ શરૂ કરી, શોક સહન ન થયો હતો. એક કલાકમાં જ પત્નીનું પણ હૃદયથી અવસાન થયું હતું. 65 સભ્યોનું સંયુક્ત કુટુંબ ધરાવે છે. સંયુક્ત કુટુંબ શોકના માહોલમાં છે. મોટો સંયુક્ત પરિવાર શોકમાં ગરકાવ થયો છે, ત્યારે ગામમાં એક સાથે પતિ પત્નીની અંતિમ યાત્રા નીકળી હતી અને એક સાથે અગ્નિદાહ દેવામાં આવ્યો હતો. કાનપુર ગામમાં ભાવુક દ્રશ્યો સર્જાયા છે, ત્યારે આજે સાથે જીવીશું સાથે મરીશું દાદા દાદીએ વચન નિભાવ્યું છે. પતિના વિરહમાં પત્નીએ એક કલાકમાં મોત થયું છે. ઘટના સાબરકાંઠા જિલ્લાના કાનપુરમાં ઘટી હતી. 65 વર્ષીય દાદા અને 68 વર્ષીય દાદીએ વચન નિભાવ્યું છે. ઈડર તાલુકાના કાનપુરમાં હૃદયસ્પર્શી ઘટના ઘટી છે. પતિના મૃત્યુના બાદ એક કલાક પછી પત્નીનું પણ નિધન થયું હતું. મણિભાઈ પટેલ વહેલી સવારે મોત નીપજ્યું હતું. એક કલાકના સમયમાં પતિનું દુઃખદ અવસાન થયું હતું. 65 વર્ષીય મણિદાદા જ્યારે 68 વર્ષીય શાંતા દાદી વર્ષના વિવાદિત દાંપત્ય જીવનનો અંત આણ્યો હતો. પતિના અવસાનના આઘાતને લઈ પત્ની શાંતાબેનનું પણ અવસાન થયું છે, ત્યારે પત્નીએ અંતિમ વિધિ માટે તૈયારી શરૂ કરી હતી, પરંતુ શોક સહન ન થયો હતો. એક કલાકમાં જ પત્નીનું પણ હૃદયથી અવસાન થયું હતું. 65 સભ્યોનું સંયુક્ત કુટુંબમાં શોકનો માહોલ સર્જાયો છે. મોટો સંયુક્ત પરિવાર શોકમાં હાલ તો ગરકાવ થયો છે. ગામમાં એક સાથે પતિ પત્નીની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. એક સાથે અગ્નિદાહ પણ આપવામાં આવ્યો હતો. કાનપુર ગામમાં ભાવુક દ્રશ્યો સર્જાયા છે. ત્યારે સાથે જીવીશું સાથે મળીશું દાદા દાદીએ વચન નિભાવ્યું છે. પતિના વિરહમાં પત્નીએ એક જ કલાકમાં મોત થયું હતું. ઘટના સાબરકાંઠાના કાનપુરમાં બની હતી. 65 વર્ષીય દાદાને 68 વર્ષીય દાદીએ વચન નિભાવ્યું હતું. ઈડર તાલુકાના કાનપુરમાં હૃદયસ્પર્શી ઘટના ઘટી છે. ત્યારે પતિના મૃત્યુ બાદ એક કલાક પછી પત્નીનું પણ નિધન થયું હતું.